દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણ તાલુકાના જૂની જીથરડી ગામમાં 26મી જાન્યુઆરી નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણ તાલુકાના જૂની જીથરડી ગામમાં પ્રાથમિક શાળામાં 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન, સંવિધાન દિન નિમિત્તે ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી, સભ્યશ્રીઓ, સ્કૂલના આચાર્યશ્રી, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો સર્વે હાજરી આપી હતી અને 26મી જાન્યુઆરી દિનની ઉજવણી કરવામાં આવી હતી તેમજ શહીદોને સલામી આપવામાં આવી હતી. Bureau report, Manoj Solanki.